એવા એવા માનવી એવી એવી વાંચ્યો કે ભાઈ ગોકુળના નેહમાં રહેતી એનું નામ લેતી હું ગોકુળની ગાવલડી, મને શિલેથી છોડવી નથી હું ગોકુળની ગાવલડી. શિલેથી છોડી તો ભલે છોડી, મને કહાય વાડે વેચવી નહોતી હું ગોકુળની ગાવલડી. કહાય વાડે વેચી તો ભલે વેચી, મને કરવતે સડાવવી નહોતી હું ગોકુળની ગાવલડી. કરવતે સડાવી તો ભલે સડાવી, કરવતે સડાવી તો ભલે સડાવી, મને તાજવામાં જોખવી નહોતી હું ગોકુળની ગાવલડી. તાજવામાં જોખી તોય ભલે જોખી, તાજવામાં જોખી તોય ભલે જોખી, મને સુલે સડાવવી નહોતી હું ગોકુળની ગાવલડી. સુલે સડાવી તોય ભલે સડાવી મારી નાથ, સુલે સડાવી તોય ભલે સડાવી, મને ભાણામાં પીરસવી નહોતી હું ગોકુળની ગાવલડી. દહારાણા ભાણામાં પીરસી તોય ભલે પીરસી, મને ખાવી નહોતી હું ગોકુળની ગાવલડી. ખાધી તોય ભલે ખાધી, મને માં કોઈ કહેવી નથી હું ગોકુળની ગાવલડી. મારી નાથ જે માં છે, દીકરી છે, બેન છે, વહુ છે, એનું અખસ ખાય ને એને માં, બેન, દીકરી અને વહુ નથી કહેવાતી મારી નાથ. તો દહારાણા એક વખત હરખ જતા છે ચોવીસ હજાર ભૂપત લાલજીએ કાપ્યો, બીજી વખત લાખ રાણા સામય કાપ્યો, ત્રીજી વખત દહા રાણા સિત્તેર હજાર નો હરખ તે કાપ્યો. કઈ રતી આવડી મોટી આવી આ ત્રણ હરખ કાપ્યો. પણ એ ચાર લાખ ને વીસ હજાર જે મારી ચારની માલપા મારી ઘોઘાબારાની દીકરીને જે અખત કમાણી કરી છે. અને દહારાણા તમારે ટેવ પડી ગયેલી છે, આજુ અનાદિથી પહેલાથી ટેવ પડેલી છે. ધાર્મિક ભૂવો હોય એ ખાઈને વાત ન કરે, ધાર્મિક નાચેલો હોય એ ખાઈને વાત ન કરે, અને ધાર્મિક જે કહે છે એ વૈદ હોય એ ખાઈને વાત નથી કરતો. તો મારી નાત આવી રીતે બેનું દીકરીનું અખત ખાય અને તમે જે કહે છે એ કયા મોઢે મારી સમાજમાં બેહો છો? તો દહારાણે તને કહું એક વિડીયો હામો મોકલ જે કહે છે મારી હામો કે હું દહારાણા પોતાની બાયડીને, પોતાની દીકરીને, પોતાની વહુને અને પોતાની માને આવી રીતે ધંધો કરાવજો. હું દહારાણા અખત ખાય અને મારી નાતમાં લઈ જા લઈ લઈશ અને સોપડીની માલ પર લેખ લખાયેલા હોય એ હું દહારાણા ખોટા પાડી દઈશ. બાકી ગા કીધી એ માં છે, માં છે, તેત્રીસ કોટ દેવી છે, અને માં હાટું, બેન હાટું, દીકરી હાટું કદાચ છે માથા વઢાઈ જાય તો એમાં જે કહે છે મોખડા ગોહિલની ધરતી ભાવનગર છે.
કે ભાઈ મારા ઘોઘાબારની દીકરીને જે કાંઈ ભાલવાળાએ અખસ કરીને દહારાણાથી અખસ ખાધું છે એનો જવાબ તો તારે દેવો પડશે. કારણ કે તારે ખારા પાટની માલપા લાકડે ધોકો નાગાય લોકામી સરયુથી તુવા તમે ખારા પાટ જો મારી નાખવાની ધમકીઓ આપો, કેસ કરાવો તમે ખારા પાટ. જે નાચલા બહાર છે એ ખોટું લગાડતા નહીં. અભરામ બીજલ, નાથા બેસર, ઝીણા ઝવેર, લાખા હાજાન, પ્રતાપ હલજી, કાળુ સવજી અને જયંતિ બસુ, તમે નાચમાં છો, તમે નાચની બહાર છો. તમને એવું નથી કહેતો, પણ આ જે આતંકવાદી આપણા જે કાંઈ દેવી પૂજકના દેવી પૂજકમાં આતંકવાદી થઈ ગયા. બેનું દીકરીઓને પોતાની માને ધંધો કરાવી અને રૂપિયા જે કાંઈ છે મારી નાચની માલપા રળકમાણી ચાલુ થઈ અને આ જે કાંઈ છે એ ભાઈ ખાયું એ ચાલુ કર્યું. દહારાણાએ જે કાંઈ છે ખાવાનું ચાલુ કર્યું. તો દહારાણા ચાર લાખ ને વીસ હજાર તારે શેકવા હોય તો જે કાંઈ તારી પેઢીએ છે નો ખપતો વેદ આવ્યો કે બાયડી દીકરી કાઢે મૂકેલી છે, એ તારી પેઢીએ વાણીઓ ભામાં લખી અને પછી મારી ચારની માલપા ચાર લાખ ને વીસ હજાર શેકવા આવે. બાકી બેન દીકરી અને માં અને દેવી અમને વાલી છે. અમારી બાયડીને અમે જે કાંઈ છે કોઈ ધંધો કરાવવો નહીં કહીએ, અમારી વહુને અમે ધંધો કરાવવો નહીં કહીએ, અમારી માને અમે ધંધો કરાવવો નહીં કહીએ. એ દહારાના લોહીના ગુણ છે, તારામાં ગુણ નથી. કારણ કે તે જે કાંઈ છે એક અખસ ખાધેલું કાઢે મૂકેલું છે. તું મેલો છો, તું ચોખ્ખો નથી. ચારસો સિત્તેર તારી પેઢીએ તે કાપી અને તને ભૂવો તને ખારા પાટ તને રાખેલો છે. બાકી કોઈ બી ચાર વ્યક્તિ અને જે કાંઈ બીજા બે વ્યક્તિની માલપા પાવલી કપાઈ ગયેલો ભૂવો મારી ચારમાં નથી હાલતો. અને હવે દહારાને તું હળગાવી છે, તને હળગાવવાનો, તને દિવાળી મૂકવાનો, તને જવાબ પૂરા ધમાવું. પણ તને તું એમ કે ખારા પાટમાં ખારા પાટમાં નાગાય લાકડે શરીરના ટુવા ધમકી છે. તું જે કાંઈ કાળો ન હોય તને કાળો સાબિત ન કરી શકું. આ મારે દરિયાના કાંઠે તારે મારી મારી ભરમ છે. મારા ગોગાબારામાં કોઈ લાકડે લે, ટોકરો કરે, નાગાઈ કરે, ધમકી કરે, એનો સુરા ધમા બોઘા શેરા અને ખાટા ગભા એનો જવાબ લાગે. તારી ગોળે નાગાઈ નહીં કરી, તારી ગોળે ધમકી નહીં કરી, તારી.